નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પાંચ માર્ચ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambagh Road, Adipur.
ધ્વનિ પ્રદૂષણ સામે gujarat હાઈકોર્ટની લાલ આંખ. જાહેર માર્ગો ઉપર ડીજે વગેરે ધ્વનિ પ્રદૂષણ ફેલાવે છે. હાઈકોર્ટે પૂછ્યું, સાઉન્ડ લિમિટરના જાહેરનામાનો કેમ અમલ થતો નથી? જાહેર હિતની અરજીની સુનાવણી. લગ્નોમાં નીકળતી જાનમાં માર્ગો સહિત જાહેર જગ્યાઓ પર જોર જોરથી ટ્રકમાં વાગતા ડીજેથી થતા ધ્વનિ પ્રદૂષણ મુદ્દે થયેલી જાહેર હિતની અરજીમાં હાઈકોર્ટે રાજ્ય સરકારની ઝાટકણી કાઢી હતી અને સમગ્ર રાજ્યમાં વેચાતા અને પ્રવર્તમાન સાઉન્ડ સિસ્ટમમાં ધ્વનિ પ્રદૂષણ રોકવા માટે લગાવવાના સાઉન્ડ લિમિટરના જાહેરનામાની અમલવારી કેમ કરાતી નથી એવો વેધક સવાલ કર્યો હતો. સરકાર અને જીપીસીબીને આ સમગ્ર મામલે ખુલાસો કરવાનો આદેશ હાઈકોર્ટે કર્યો છે. જીપીસીબીના મેમ્બર સેક્રેટરી અને રાજ્યના એડિશનલ ચીફ સેક્રેટરીને આગામી સુનાવણી સુધીમાં જાહેરનામાની અમલવારી અને એનો ભંગ કરનારા વિરુદ્ધ કરેલી કાર્યવાહીનું સોગંદનામું કરવા આદેશ કરાયો છે. સોમવારે કેસની સુનાવણીમાં ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલ અને જસ્ટિસ અનિરુદ્ધ પી માઈની ખંડપીઠે સરકારને આકરા સવાલો કર્યા હતા. ખંડપીઠે કહ્યું હતું કે ટ્રકમાં વાગતા ડીજે માટે શું સરકાર દ્વારા લાયસન્સ અપાયા છે? આ જાહેર હિતની અરજી થઈ ત્યારબાદ તમે શું કર્યું છે? જે દુકાનોમાં સાઉન્ડ સિસ્ટમ વેચાય છે, શું એમાં રેડ પાડી છે? સરકારી જાહેરનામાના અમલીકરણ માટે સરકારે શું કર્યું છે? ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.